લે આ છોકરા,
હા,
કેમ નિહાળમાં નાહી ગયો?
આજ તો રજા હ.
આખું ગોમ જઈને તને હું જોડાવો?
આજ તો રજા હ.
ચોકા રજા ચાલુ થઈ ગઈ હે.
દફતર લેતા આવજો.
આ ડોશીને હજાર તો જોર આવે છોકરાને, ચંદો હુઈ રહ્યો જગાડે ના વેલા. હવે ચાંદો ઘરમાં જે હજી હજી નહીં રહ્યો.
આયો. મારે તો નિશાળ નહીં જવું કાકા,
ચમ નહીં જવું?
રજા હો આજ તો.
આખું ગોમ નિહાળમાં જ્યું હેઠ, રજા હાની હે.
પણ ભણ કોણ હારું, કોનું હારું થયું?
ભણવું પડે અમારે. જો અમે ભણ્યા નહીં તો આટલે ચેટલે ખેતરમાં મહેનત કરવી પડે અમારે ખરા તાપની.
મારે તો રહી જવું હ.
ખાવું પડે, ખાવું પડતું નહીં.
પણ નહીં જવું, રજા હ.
લે પકડ, લે લે.
કોઈ નહીં જવું બોલો.
બોલ્યો લે. ઓય ઓય, અરે ન્યા નહીં જવાનું?
હા, વેકેશન
ચો વેકેશન?
વેકેશન પડે હવે.
બધા છોકરા તૈયાર થઈ ગયા ને તું કેમ આવું કરી?
વેકેશન પડે તાર તો.
રખડવા નહીં, તારા મોટું નોમ બનાવવાનું તારા કાકાનું.
ચો રખડો તે હજુ તો ખુલવા તો દો મને નિશાન.
તો તૈયાર થાય, જલ્દી તૈયાર થા, યાર ખુલી ગઈ હે. એ જલ્દી કર લે, તમે આટલું વાર કરી.
આવો.
છોકરાને કોમ કરવું નહીં, આ ભણવા જવું નહીં, મજૂરી નહીં કરી શકાય. અમે મજૂરી કરી કરીને થાકી ગયા હોય. લે, આટલી બધી વાર
કાકા, નહીં જાવ માર તો.
ચમ નહીં જવું?
સાફ સફાઈ કરાવે બધું નિશાળમાં તો.
સાફ સફાઈ એ ન્યાર તો સાફ તો કરવું પડે ને યાર, એ મંદિર કહેવાય આપણું.
તે મંદિર તો કે પણ સાફ સફાઈ કરાવે.
ના જવું પડે એમ, તને તો કલેક્ટર બનાવવાનો મારા.
પણ માર તો નહીં જાવું.
ના જવું પડશે યાર, મીઠું આવું હેડ. કેમ ના જઈ? આમ હેડ.
એ ગફુર, આ તાર છોકરા નિશાળમાં નહીં મોકલવાનો?
કાકા, નહીં જાવ માર તો.
આ મેકલું તો હું આ ધોકો એના માટે જ લીધો, ના જાય તો પણ સારું નહીં ને થોડો.
બરોબર મારવા જ પડે આ બેન, આને જોર આવતું તું.
હા, મારવું પડે એના, બે ત્રણ ઠોકવી પડે તાણા જાય રહ્યો ને યાર.
બે તો ઠોકે તો એ ના પાડા, ઠેલો નાખી દીધો. આપણા માટે ભણા લે. અરે
ના, કાળી મજૂરી નહીં કરતા આપણે.
એટલે પણ ગોમ કરાવે યાર અત્યાર તો.
હા
મોટા હોમ ના બોલ.
હાર કાકા, હવે અમે બે જતા રે.
હારું હારું હેડો, મારા ખેતરમાં કોમાં થોડું.
હા, ગફુરભાઈ જવા જતા હવે જાય બે જણા.
હે ગફુરભાઈ, આપણે ભણ્યા નહીં ચેટલો પસ્તાવો થાય.
હા,
આ છોકરાને બુદ્ધિ જ નહીં.
વાત સાચી હે. અત્યારે કેટલું ખેતરમાં કામ કરવું પડે.
હા, ચેટલી કાળી મજૂરી કરવી પડે ખરા તાપમાં.
ના, વાત સાચી તમારે. હા, હમ.
અને આ છોકરાને એસીમાં નોકરી મળે તો આપણે કોક ભાડીએ આગળ.
હા, માર તો કલેક્ટર બનાવવાનો એને.
કાઢી એક આઈડિયા આવ્યો મને.
કયો
આપણે નિશાળ જ જવું નહીં, આપણે પેલા વખડે જઈએ
તો જઈએ.
જઈએ એમ ઈકણ બેસી રહીશું આખો દાડો. એટલે એમને એવું લાગશે કે નિશાળ જાય, પણ એમને તો એવું જ લાગશે કે નિશાળ જાય. ઉપર ઠેલો ને બેલો ઉપર લઈ લેજે બધો. આટલે દેખાશે જ નહીં. જો ને જેવું મસ્ત બે એવું આખો દાડો આટલે બેસીએ આપડે. કાકાને તો શું ખબર પડવાની. ચાલે આ ઠેલો આટલે મેલી આપડે. એટલે બધા મારા કાકા તો જોડે ના મોકલે, બધા નતું જવું તો એ નિશાળ.
મારા કાકા જોડે ન મોકલે ને ત્યાં.
તને તો મારે મને જ એક તોડ જોડે.
વો મને તો અહીંયા માથામાં ચોળ્યું.
મને તો બધા નિશાળમાં કંટાળો આવે, કઈ ગમતું જ નહીં નિશાળમાં. સાહેબે મારે ને ઘરે મારે,
મારે એવું જ છે ને તાર.
લેસન એ કઈ લખતો નહીં ને કશું નહીં.
એ હસકો ખાઈએ હસકો.
ના ના, એક પડેકું પડે મારા જોડે, બિસ્કીટ પડે. આપડે પેલા બિસ્કીટ રે ને પછી હચકો ખાઈએ.
હા તો મેં ભૂખ લાગી લાગ. પછી આપણે
પૂરે કાઢું એક જ છે પણ આ તો.
એક તો અડધું અડધું કરીને ખાવું.
લે ખા, લે
મજા આવે.
શું એ ખાય
એ બાપા, અરે વાઘ હ બાજુ મૂકી
જોજે લે, વધારે વાગે નહીં, નકર કાકા હમણાં એમ કે કે ચો જતા તમે નિશાળ વિશાળ જતા નહીં. ખાય હસકો આખો રે,
દે. તું ખા, મને તો વાઘ.
મજા આવે મજા આવે જો. હવે નિશાળ તે ઘરે નિશાળ જવા નીકળી જવાનું, પણ નિશાળે જવાનું આટલે આવતું રહેવાનું દરરોજ. આખો રે ખા જલ્દી, લટડ ચક. હવે બેહી ઘડી ગેટ.
એ આજ તો ચીવી સાયકલ લાવ્યો ખબર ને? જો ખાલી તું જો, આ બધું જબ્બર ના,
ઈશુભા સાયકલ ભલે લાયા પણ આસ્તા ચલાવજો તમે યાર, કારણ કે મને લાગે બીક યાર, તમે પાડતા પાડતા નહીં રસ્તામાં યાર.
એટલે આ બધું જબર, આ બધું જબરું નખાયું મેં તો, જબરું નખાયું હે.
લા લા લા.
જો
લે આ પાડો જો.
લે જો તમે,
લે બાપા ભાઈ ગયો.
લે જો તું,
લે કિશુભા તમે તો યાર ભાગી નાખ્યો.
લે બ્રેક ઓછી આવે, નવી સાયકલ ને છે.
લે બેહાડો કિશુભા, તમે તો યાર ભાગી નાખ્યો, પગ ભાગી નાખ્યો નેચર.
એ આ તો બધું થવાનું હોય, સાયકલ નવી ને તો બ્રેક થોડી ચોટે સારું.
અને આ પૂરી પૂરી હું નખાવી યાર, છોકરા બીજા એવું યાર.
આ તો નવો લોન થયો માર્કેટમાં વન.
કિશુભા પેલા બેસ્યા ઝાડ ઉપર.
લે ચી હારે હે,
આ ગફુર નો લાગે હબલો બોલો.
લે આ જો ધોતી ભરાઈ જો.
લ્યા તમે
છૂટો પાડે. લે આ તો કિશુ ભાની.
લ્યા એવું કરી રહ્યા હો
એ શું કરો લે તમે બે ભાઈ
આ તો બેઠા ઘડેક
બેઠા ને આ ઠેલા ને બેલા હું બધું આવ્યું?
બેઠા ઘડેક પછી જઈએ નિશાળ.
કિશુભા, નિશાળ જે લાગતા નહીં મને.
નિશાળ ઉભો હળા એક થયો ને કે નેહા નહીં ગયા તો તમે શું કર્યું અત્યાર સુધી?
નેચી ઉતર, નેચી તો સોની મોની.
નેચે અમે નહીં ઉતરવાના જા.
કિશુભા ખોટી ભાગવાના માટે હારો કઈક ભાગવાના માટે
ભાગો દે,
હારો આખા વાહમાં બધાને આવું છોકરા બગાડે, મોટો થઈને
કોઈ શીખવાડતું નહીં કશું.
આ છોકરા બગાડા. ગફુર ને શું ગફુર જેવો.
છોકરા બગાડે રે.
દોડ દોડ દોડ.
અલ્યા અલ્યા દોડા કિશુભા.
એ અમથા આઈ ગયો.
લ્યા આઈ ગયો.
હું ચમ નેહા નહીં ગયા લે?
આ સાહેબ કાઢી મેલે.
પેલા વાદે ચડતો ના તું, પેલા મોટા વાદે ચડતો ના, ભણવાનું બગાડી બધું ખબર નહીં પડતી.
એટલે તમે કોણ
ભણતો નહીં ભણતો.
તાર
કાકા કાકા વાગો ને મારે મા કાકા મારો મને
કાકા જોડે લઈ જાઓ. કાકા જોડે, તાર કાકા જોડે, તાર કાકા જોડે લઈ જાવ તને. હું આટલે ભણવા ભણવા જાતું નહીં.
મા દફતર
લેતા લેતા પેલા પેલાનું દફતર લેતા જઈ.
લેતા આવો. એ આખો ખેલ બગાડે અમારે છે. આઈ ગયા હવે બે જણા દારૂડિયા, કદી બેવાય નહીં દેતા હરખા. નડતા નડતા લે પકડો.
લે આ તારો
ભણવા જ જતું નહીં ને આખા ગામનું ઠેલું ભરીને આવ્યું છે.
ભણવા તો જો હતા પણ
તાર કાકા જોડે
જા તાર કાકા જોડે. આ ભણવા જ જતું નહીં, ઠેલામાં તો આખા ગામના વજન લઈને આવ્યું છે. જા પકડી લે.
પેલું પકડ, પેલું પકડ સોનું મોનું.
તમે લઈ લો, હું તો થાક્યો યાર.
ભણવા તારા જવું પેલું
ના
વાઘ માર માર ના કરશો.
તાર કાકા જોડે.
આ બે જણા ગોતતા નહીં મારે.
લે
જો લે આમ અમથા તામ પેલા તાકા એક છોકરા નહીં હાચું એક તું તું
લે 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 કિશુભા બચકું ભરીને નાહી ગયો હ.
ત્યાંયું બહુ પેલું એવું હ.
એના કાકાને વાત ઘેર જઈને વાત કરવી પડશે. આ ગફુર ને ગફુરે ગોડો કર્યો અને કિશુભા ગફુરી હતા ખેતર જેલો છે.
હવે કાકાને વાત કરવી પડશે. આ એ ઘરે પડી રહ્યું છે, એનો છોકરો બધાને બગાડા, કોઈ ભણવા નહીં દેતો આખા વાહમાં.
એ ગફુર, એ ગોડા, અલે આ ગોડા તું ભૂલે, તારા
એ તું
એ એ કયો હાલ્યા
છોકરો તારા છોકરો પેલો ન્યા જતો નહીં.
તું હોય ઊંઘો રે પેલા તારા છોકરા પેલા વખરા પર ઊંઘે રે.
કયા
પેલો કાઢ્યો.
ના હોય.
કાઢ્યો ને પેલો કહેવાય તારો ભલો.
અલ્યા હવારે જ મેકલ્યો એના તો. અલ્યા મને ખબર હે, એના હવારે મારીને તો મેકલ્યો અમે.
હારું પેલા પાણી ભલા પછી બધી વાત કરું તને.
પોણે લાવો હેડો, આ બેહો અને પાવર થી વાત કરીને તો આ હમણાં માથા મેલ્યો.
એટલે આ તને હારા માટે કહીએ એટલે તને ખોટું લાગી રહ્યું હવે.
લ્યો કિશોરભા પોણી લ્યો.
આ અમથાના લમથાના. અને તું પેલા એમનું ધ્યાન રાખ, નિહાળ જવાનું બોને વખરા પર રમતા તાલ.
અલે મેં એને યાર સમજાયો, આ હવારે જ માર્યો હોય તો.
એ તો ભણતું નહીં ને આખા પરાના બધું બગાડ્યું ને.
એટલે આ પાણી પીલો ભાઈ વાત કરો.
પાણી નહીં પીવું મારા અત્યારે, તું બધું બગાડ્યું.
હા ના લે, એને હવારે જ માર્યો હોય યાર,
લે બલા
મોટો એટલો ખોટો છોકરો તારો.
પૂછો.
તો ગોડો પણ બલાને ગોડો બનાવ્યો તે
અલે ના યાર, હવારે જ મેકલ્યો એના નિહાર. અને પેલો હતો
તને એના નેહાન નું કઈ ગયો ને એનો રમા વાળા વખરા ઉપર.
આ પોને બટકું ભરીને જતો રહ્યો, પકડાય તા અમે.
આ જો આ બટકું ભરીને ગયો જો. મને દવાખાના પૈસા કોણ આલશે હવે દવાના?
ના હોય. અલે એ તો છોકરું હોય, છોકર માં ના તો એવું થાય.
છોકરું નહીં ચોડવી પડે બે પૈ ખબર પડે ને.
અલે માર્યો હવારે. અને પેલા લાલભાનો હતો, લાલભાનો.
તમે ને લાડ બહુ કરાવો, જીમ જોવો પૈસા આલો.
હા એમ નહીં કેતો, લાલભાનો છોકરો હતો.
ચલા પાંચ વાગે જ આ હવે આવતા જશે ભાઈ વાત એમની.
આ
પાંચ વાગે અહીંયા જ બેસી આપડે. અરે પેલા લાલભાને બોલાતા પેલા
એ બોલાવતા હોય હેડો. આ લોટો અહીં પડવા દેવો હોય ને, બોલાવતા હોય હેડો. એટલે ઊંઘવાનું.
એય,
હા તમારો છોકરો યાર માર છોકરા રખડેલ બનાવ્યો.
તારો છોકરો રખડેલ જ છે ને મારો છોકરો રખડેલ છે યાર.
અલ્યા ના ના હાલ જ મને
એના માર્યા તો સુધરતા નહીં, મને ખબર જ હતી કે નહીં જવાના નિશાળે.
આ કિશુભા બોલાવા ના ભો.
લે હેડ, આ છોકરા હાથ તો સીધો કરો અમારે. બોલો કિશુભાઈ, શું હતું?
આ વાનું છોકરું બલ્યું આખા વાના છોકરાને બગાડે.
હંગાત તમા હંગાત તમારો કાર્યો હતો.
એવું નહીં કિશુભા,
એ તો તારા છોકરા સમજાઈ દેજે બલિયાના, તારા છોકરા
ઓનો છોકરો હોય હતો ને. ના
પણ
લીધે મારો છોકરો બગડ્યો.
ના ના હવારે મારો
પણ આઈડિયા આઈડિયા બધા ઓના છોકરાના હોય, આઈડિયા મોટા મોટા આઈડિયા હોય ઓના છોકરાના.
એમ ને અરે હતન માર્યો નહીં મેં.
તે મારે પણ એ ના સુધરે.
એટલે હું ના સુધાર મેકલ્યો તો ખરા, એ તમાર વાદે પેલા એ
તે જ્યાં તાર બલીએ જો.
બિહાર જવાના બોડે રખડતા રખડતા
તો હતા.
વખરા પર બે
એ ચીલિયાના વાળા હતા.
એ ગફુરભાઈ પકડાવ પડશે કે નહીં બેન?
હા
ના
આ બે જણા
ના ના
હું ગફલ ભાઈ ગફલ ભાઈ પકડવા જવાના હાલ જ.
શું કરીને આયા તમે?
હા ભાઈ કિશુભા પકડવા નહીં, પાંચ વાગે આફરતા આવશે અહીંયા.
ઉભા પર તમે બે તમે બે શું કરીને આયા?
એટલે આ પકડે તો પણ બચકું ભરીને નાહી ગયો બોલો.
તે ખાવા નહીં હાલતા કોઈ હડકાય બે જણા તો.
તારા બલાની આવો મોટાને બટકું ના ભરાય.
ના લે એવું ના યાર,
હવે જવા દો, એ પાંચ વાગે અહીંયા આવશે જ આફુરતા.
આશે એ તો જ મારું જોવો ધોકો લાય ના મારો પડશે યાર, મારા હાલત ધોકો
હા રાધે રાધે ગફુર એક આઈડિયા આવ્યો હમે.
કેવો આવ્યો?
હવે પાંચ વાગવા આવે હવે, એટલે તું ખાલી તમે બે બે આવો, અમે બે હંતી જઈએ.
હા
એટલે આવે એટલે તારે પૂછવાનું કે તમે ચો ગયા હતા.
વિશુભા, આઈડિયા તમારો જબર હે.
આઈડિયા તો આપણે એવા જ હોય છે.
હા, આઈડિયા સારો હાલે.
હા, તો તમે હંતી જાઓ નહીં.
હા, આપણે હંતીજીએ ને પાંચ વાગે આવા એને હંતીજીએ પેલા.
હા, તમે હંતે જો એમ કરો.
પછી થપડાઈ ગયું.
આલે બે તો વસૂડવું હોય ને એવો સોડિયા ઉખડી જાય એવો મારો આ બે બી ને.
વસોડો બે બે ના.
એટલે બે કશું કહી નહીં દીધું ને દારૂડે.
એ તો એક જઈને જોઈએ.
કઈ બોલે ના તો સારું.
તો ગયા હતા તમે નિશાળ જાય ના?
નિશાળ જઈને આયા. ખબર તો હું લેવા પૂછો તમે?
ઓહો, કેવું ભણાવ્યું સાહેબે?
સાહેબે લેસન આપ્યું, લખવાનું આપ્યું,
હા, કેવું હાલ્યું? ચીલા ચોપડા ભરવાના કીધા?
ચોપડા તો નહીં ભરવાનું કીધું પણ
સારું બટી, તો હું ખાઈ લે, હું પ્રેમથી ખવડાવું પછી તને. હો હા, તું એ જા ભેગું ખાઈ લે, ખાવાનું હોય તો.
ખાઈ લઈએ. હવે આપણે બે હાથ તો ખાઈ લઈએ હેડ ભેગા.
હા જા, ઓય પાછો આવજે કુવામાં.
શું કામ તમારે?
આ કુવામાં લાલબાના
શું કામ તમારે લાલબા?
કેશુભાઈ, એ અમથાભાઈ,
બોલે નહીં. એટલે આ તો દારૂડી આવી ગયા, હવે આપડે તો ડખો થાય, માર પડશે.
આ બે જતા જો પેલા જીલભાઈ ના બરાબર રમતા હતા બે.
આ કાળું, આ ચિલિયન વાળામાં તો આ કાળિયું જ બધાને બગાડા બલ્યું.
હું નતો યાર.
એ ગફુરભાઈ ઉભા થાવ ને.
આ કાકા વાગા.
બોલ.
સાચું આના આઈડિયા હતો કાકા.
ઓનો હતો, ઓનો હતો.
ઓહો.
એટલે સમજાય તારા છોકરા
અરે વાઘા કાકા,
આવી આવી.
અલે અલે વાઘા લે.
એ ઓના કાલથી નો જાય ના નિહાર.
કાલથી જઈશ જઈશ
ખેતરમાં
હા
કાલથી જઈશ નિશાળમાં.
તો ભાઈ
અને ના જાય તો ખેતરમાં
ના, ખેતરમાં તો નહીં નીકળવાનો તો
જઈશ જઈશ
ભાગે જમીન વાવો તો વધારે મળે.
સારું બને. હવે જાય ને કાલથી.
જઈશ જઈશ.
આમ તો હવે બહુ મજા લઈ લીધી, સોડાઈ લઈએ.
સાચી વાત, અમે છોડાઈએ.
કાકા વાગા.
હા
વાગા કાકા.
એ ગફુરભાઈ, ગફુરભાઈ, જવા દો.
કાકા વાગા.
રહ્યા તો રહ્યા તો બહુ ના મરાય.
વાઘ
કાલથી ઓને કહી દો નિહાર જતો રે.
સાચી વાત, તું નિહાળ જતો રહેજે. આ રખડે કઈ મજા નહીં.
અને આમાં છોકરા
જઈને નિહાર હવે
જઈશ જઈશ ફાઇનલ.
ગફુરભાઈ,
તારે ભાઈ
જય.
કાલથી નિહાળ જજો તો એડા સોરા લઈ જજો અમને તમારા હંગાત.
ના ના, સોલર લઈ જવાનો.
અને આ બધા આઈડિયા આવા આલીશ ના, ખોટા ખોટા આઈડિયા તું.
પણ અરે મારા અંગાત આવ્યો તો મેં
તું તો બગડ્યો પણ આ વના વના બગાડી.
વાના બહુ મોટા આઈડિયા હોય પાછા બધા.
પંદર વીઘા જમીન વાય શું કરવાનું?
ના, એ તો હવે ના આવે.
હા, જવા દો એ વાત. આવો કાલથી અમને નિહાળ મોકલી દેજો.
ના, કાલથી મેકલી જ દેવાનો, કાલથી સવારે નિહાર.
તમે મને તો થાક લાગે,
હવે ફાઇનલ જતો
હો
બેવા વાતો કરો.
રહીશ. જઈશ.
ચલો હવે જઈએ, ખાવા આવવું હોય તો હેડો ઘરે.